નમસ્કાર, જય ધન્વંતરી મિત્રો, ડોક્ટર વિજય કુબાવત આપનું સ્વાગત કરે છે. આજે આપણે બાજરા વિશે જાણશું. આપણો ટોપિક આજનો છે કે બાજરો કોને ખાવો જોવે, ક્યારે ખાવો જોવે અને કેવી રીતે ખાવો જોવે. બાજરાના ગુણ શું છે, બાજરો શરીરમાં કઈ રીતે કામ કરે છે, તો આપણે આજે બાજરાના ગુણ વિશે જાણશું. બાજરો ગરમ તાસીરનો એટલે કે પિત્ત વધારનાર છે. બાજરો દુર્જર એટલે અમારા આયુર્વેદ શાસ્ત્રમાં કીધું દુર્જર કોને કહેવાય? જે પચવામાં મોડો પચે, ભારે છે જે પચવામાં. બાજરો કફને ઓછો કરનાર છે એટલે કે કફ ગુણને ઘટાડે છે અને બાજરો બળ વધારનાર છે. તો કયા વ્યક્તિએ ક્યારે અને કેવી રીતે બાજરો લેવો જોઈએ એની વિશે આપણે જાણશું. તો બાજરા વિશે એવું કહેવાય છે કે ઘણા વર્ષો પહેલા અંગ્રેજો બાજરો લાવ્યા હતા. બાજરો ઠંડા પ્રદેશનો ખોરાક છે. ત્યારે અંગ્રેજો બાજરો ઘોડા માટે, ઘોડા એટલે કે પશુઓ માટે ખવડાવવા માટે લાવ્યા હતા. એટલે કે જેને વધારે પડતી બળની જરૂર પડે છે, કે જે વધારે પડતું કામ કરે છે, જે વધારે પડતું મહેનત કરે છે, એની માટે બાજરો યોગ્ય છે. પણ બાજરો કયા વ્યક્તિએ ન લેવો જોઈએ? તો જેની તાસીર ગરમ હોય, જેને પિત્તની તકલીફ રહેતી હોય, પેટમાં બળતું હોય, છાતી બળતું હોય, એસિડિટી થતી હોય, ખાટા તીખા ઓડકાર આવતા હોય, પેશાબ બળતો હોય, લેડીઝને વધારે પડતો માસિક ધર્મની તકલીફ હોય, ખીલ નીકળતા હોય, જેને હરસમસાની તકલીફ હોય, મસાવાટે લોહી પડતું હોય, એ લોકોએ બાજરો લેવો જોઈએ નહીં. જેને કફની એટલે વારંવાર શરદી ઉધરસ થઈ જતા હોય કે જેનું પાચન એકદમ પાવરફુલ હોય, એ લોકોએ રેગ્યુલર બાજરો લેવો જોઈએ. જેની ભૂખ સારી હોય એ લોકોએ પણ રેગ્યુલર, પણ જેને ઓછી ભૂખ લાગતી હોય, જેનો ભૂખ ઓછી હોય એને બાજરો લેવો જોઈએ નહીં. આપણે કહેવાય છે સુરત એટલે કે સૌરાષ્ટ્રમાંથી સુરતમાં આવેલા લોકો અમને પૂછતા હોય છે કે સાહેબ અમે રેગ્યુલર બાજરો ખાઈએ છીએ. તો સૌરાષ્ટ્રમાં આપણું વાતાવરણ સૂકું છે અને સૌરાષ્ટ્રમાં બાજરો આપણે ખાતા હોઈએ છીએ અને સૌરાષ્ટ્રમાં આપણું જીવન મહેનતુ જીવન છે, એટલે કે ખેતી વગેરે કાર્યો કરતા હોય છે, એટલે આપણે બાજરો આસાનીથી પચતો હોય છે. પણ જ્યારે સુરતમાં આપણે આવીએ છીએ ત્યારે ખેતી વગેરે કામ કરતા નથી અને બેઠાડું જીવન હોય છે. પણ અમારા આયુર્વેદ શાસ્ત્રમાં એવું કીધેલું છે કે જે લોકો સાત્મ્ય સાત્મ્ય શબ્દ વાપર્યો, એટલે કે જે લોકોને પહેલા એના જન્મથી જ જે વસ્તુ લેતા હોય એ આરા આસાનીથી એને પચતી હોય છે કે એની માટે યોગ્ય હોય છે. એટલે કે બાજરો આપણે સૌરાષ્ટ્રવાસીઓ પહેલેથી જ ખાતા હોય છે, તો સુરતમાં આવીને પણ આપણને આસાનીથી પચે છે. પણ એનો મતલબ એવો નથી કે આપણે બારે માસ બાજરો ખાઈએ, કારણ કે આપણે સૌરાષ્ટ્રનું વાતાવરણ સૂકું છે, જ્યારે ભરૂચથી લઈ અને મુંબઈનું વાતાવરણ એકદમ પેલું છે, ભેજવાળું છે. તો સુરતીઓ અને મુંબઈવાસીઓ એટલે કે જમવામાં જુવાર અને ચોખા લેતા હોય છે, કારણ કે જુવાર ને ચોખા એ લોકોને આસાનીથી પચે છે. એ લોકો વર્ષોથી જુવાર ને ચોખા ખાય છે. જ્યારે બાજરો આપણે સૌરાષ્ટ્રવાસીઓ સુરતમાં આવીને જ લઈએ છીએ.
એટલે કે સુરતમાં આપણે રેગ્યુલર લઈએ છીએ, પણ એક ખોટી વસ્તુ છે. આપણે બાજરો આઈડિયલી શિયાળામાં ખાવો જોઈએ, શિયાળામાં પણ બપોરે ખાવો જોઈએ, કારણ કે બપોરે આપણું પાચન સારું હોય છે અને બપોરે આપણે જેમાં પછી પણ થોડું ઘણું કામ રહે છે. બાજરો રાત્રે બિલકુલ ન લેવો જોઈએ, કારણ કે રાત્રે આપણે બાજરો લઈએ છીએ તો પછી સૂઈ જવાનું હોય છે, એટલે આપણે અપચો કરે છે, કબજિયાત કરે છે, શરીરમાં ગરમી ઉત્પન્ન કરે છે. એટલે આપણે બાજરો બપોરે જ લેવો જોઈએ. એટલે સૌરાષ્ટ્રવાસીઓ અમારી પાસે દવા લેવા આવતા હોય એનો પ્રશ્ન હોય, સાહેબ તો અમારે બાજરો ક્યારે ખાવો? આઈડિયલી બાજરો શિયાળામાં વધારે હિતકર છે, એમાં પણ બપોરે લેવો. અને જે લોકોની ગરમ તાસીર છે એ લોકોએ તો બિલકુલ બાજરો લેવો નહીં, એક પણ ઋતુમાં લેવો નહીં. છતાં એ લોકોને બાજરો ખાવાનું મન થાય તો શિયાળામાં લઈ શકાય છે. તો મિત્રો, આપણે આ વાત કરી બાજરા માટે કે ક્યારે કયા લોકોએ કેવી રીતે કઈ ઋતુમાં ખાવો. તો આપણે જે રીતના આ વિડીયોમાં કહ્યું એ રીતે જો બાજરાનું સેવન થાય તો એ આપને ફાયદો કરે અને બળ વધારે છે. અને જો તમને બાજરો તમને કીધું એ પ્રમાણે તમે તમારી તાસીર અનુસાર બાજરો નહીં ખાઓ તો તમને નુકસાન કરશે. જય ધન્વંતરી.